જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર નામું ભાગ બે, એમાં આપણે શેરમૂડીના હિસાબો ચેપ્ટરનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં આપણે ગયા વિડીયોમાં ઉદાહરણ દસ એના આપણે ત્રણ દાખલા જોયા હતા, અ, બ અને ક. આ ત્રણ દાખલા આપણે જોઈ લીધા હતા અને સમજી લીધા હતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે એના પછીનો દાખલો ડ નો અભ્યાસ કરીએ. રકમ વાંચી લઈએ. સૌથી પહેલાં હેતાંશ પાસેના રૂપિયા દસની મૂળ કિંમતના સાતસો ઇક્વિટી શેર, શેર મંજૂરી વખતના ચોપન, કે જેમાં શેરદીઠ પચાસ પ્રીમિયમના છે, પચાસ પ્રીમિયમના છે ચોપનમાંથી, એટલે ચાર રૂપિયા મંજૂરીની રકમ છે અને પચાસ રૂપિયા પ્રીમિયમ છે. અને શેર આખરી હપ્તાના શેરદીઠ ત્રણ રૂપિયા નહીં ભરી શકવાના કારણે અઢાર સોરી એક આઠ બે હજાર સત્તરના રોજ કંપનીએ જપ્ત કર્યા હતા, જેમાંથી પાંચસો શેરને ફરી બહાર પાડ્યા દસ નવ બે હજાર સત્તરના રોજ, અને કંપનીએ શેરદીઠ પાંત્રીસ રૂપિયાના ભાવે ફરી બહાર પાડ્યા, એટલે કે જેમાં પચીસ રૂપિયા પ્રીમિયમના છે, એટલે શેરની મૂળ કિંમત કેટલી હશે ફરી બહાર પાડ્યા ત્યારે? દસ રૂપિયા, અને હિરેનને આપ્યા હતા. તો આની આપણને શેર જપ્ત કરવાની આમ નોંધ કરવાની છે, એના પછી શેર ફરીથી બહાર પાડવાની આમ નોંધ કરવાની છે, બરાબર? જોઈએ તો સૌથી પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, આ સાતસો શેર છે, મૂળ કિંમત કેટલી છે શેરની? દસ રૂપિયા, અને મંગાવેલ રકમ પણ દસ રૂપિયા છે, કેમ કે મંજૂરી અને છેલ્લા હપ્તાના નથી મળ્યા, એનો મતલબ કે બધી બધી રકમ ટોટલ કંપનીએ મંગાવેલી હશે. ઓકે, તો ભરાયેલી રકમ કેટલી હશે એ પણ જોઈ લઈએ. તો બાકી કેટલા છે? તો ચાર રૂપિયા મંજૂરીના બાકી છે, ત્રણ રૂપિયા આખરી હપ્તાના બાકી છે, એટલે ચાર ને ત્રણ સાત રૂપિયા થાય. સાત રૂપિયા બાકી હોય દસમાંથી તો ભરેલી રકમ કેટલી આવે? ત્રણ રૂપિયા ભરેલી રકમ હશે, બરાબર? જોઈએ શેર જપ્તીની આમનોંધ પહેલાં જ જોઈએ આપણે. સૌથી પહેલાં શેરમૂડી જપ્ત કરવામાં આવે ત્યારે આપણા શેરની સંખ્યામાં ઘટાડો થાય છે, એટલા માટે આપણે એને ઉધાર કરીએ છીએ. એટલે આપણે આમ નોંધ થશે કે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, બરાબર? હવે ઉધાર છે તો કેટલી રકમથી થશે? તો કેટલા શેર જપ્ત કરે આપણે? સાતસો શેર. કુલ મંગાવેલ રકમ કેટલી છે? દસ રૂપિયા, એટલે સાતસો ગુણ્યા દસ એટલે સાત હજાર રૂપિયા, બરાબર? હવે આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું. જામીનગીરી પ્રીમિયમ મંગાવ્યું હોય અને મળી ગયું હોય ત્યારબાદ શેર જપ્ત કરવામાં આવે તો જામીનગીરી પ્રીમિયમની કોઈ નોંધ કરવામાં આવતી નથી, પરંતુ જ્યારે જામીનગીરી પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય છે ત્યારે એની નોંધ કરવામાં આવે છે. તો અહીં જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું પાંત્રીસ હજાર રૂપિયા, એટલે કે સાતસો શેર છે, સાતસો શેર અને પ્રીમિયમની રકમ છે પચાસ રૂપિયા, બરાબર. એના પછી શેર જપ્તી ખાતે જમા કરશું તો કેટલા રૂપિયા ભરેલ હશે? ત્રણ રૂપિયા ભરેલા હશે. ચાર રૂપિયા મંજૂરીના અને ત્રણ રૂપિયા આખરી હપ્તાના નથી ભરેલા, એટલે સાત રૂપિયા નથી ભરેલા ટોટલ. તો દસમાંથી સાત જાય એટલે ત્રણ બાકી રહે, એટલે ત્રણ રૂપિયા ભરેલા છે એ અરજી વખતના હશે. એટલે સાતસો શેર ગુણ્યા ત્રણ રૂપિયા એટલે જવાબ આવશે એકવીસો રૂપિયા. એના પછી હવે જે બાકી હોય એનું આપણે નોંધ કરશું, તો તે શેર મંજૂરી ખાતે, તો સાતસો શેર એ બરાબર છે અને મંજૂરીની રકમ કેટલી એ અહીંયા આપણે ચોપન રૂપિયા લખશું, ચાર રૂપિયા નહીં લખીએ. જ્યારે જામીનગીરી પ્રીમિયમની રકમ મળી ગઈ હોય તો માત્ર મંજૂરીની રકમ લખાય, પરંતુ જો જામીનગીરી પ્રીમિયમની રકમ નથી મળી તો બરાબર એની ઉધારમાં અલગથી પણ નોંધ થશે જામીનગીરી પ્રીમિયમ ખાતે, અને નીચે મંજૂરીના મંજૂરીમાં પણ પ્રીમિયમની રકમ એડ કરીને આપણે ગણતરી કરશું. તો સાતસો ગુણ્યા ચોપન કરશું એટલે સાડત્રીસ હજાર ને આઠસો રૂપિયા આવશે. એના પછી શેર આખરી હપ્તા ખાતે જમા કરશું આપણે સાતસો શેર અને ત્રણ રૂપિયા આખરી હપ્તાના હતા, એટલા માટે સાતસો શેર ગુણ્યા ત્રણ, સાત તેરી એકવીસ, એટલે કે એકવીસો રૂપિયા આપણે અહીંયા કને લખાશે. એના પછી બાબત જેમાં લખશું હેતાંશના સાતસો શેર, શેર મંજૂરી અને આખરી હપ્તાની રકમ ન ભરવાના કારણે જપ્ત કર્યા તેના, બરાબર. એના પછી હવે શેર ફરીથી બહાર પાડવામાં આવશે. તો શેર ફરીથી બહાર પાડ્યા ત્યારે સાતસો શેર જપ્ત કર્યા હતા, પણ શેર ફરીથી કેટલા બહાર પાડ્યા છે? પાંચસો શેર. આ આપણે અહીંયા કને યાદ રાખશું, સાતસોની ગણતરી નહીં કરીએ પણ પાંચસોની ગણતરી કરશું, બરાબર. પાંચસો શેર બહાર પાડ્યા હતા અને રકમમાં તમે બરાબર આપણે જોયું હતું કે કેટલા રૂપિયા બહાર પાડ્યા હતા, તો પાંત્રીસ રૂપિયા બહાર પાડ્યા હતા અને એમાં કીધું હતું કે પ્રીમિયમ જામીનગીરી પ્રીમિયમ એડેડ છે પાંત્રીસ રૂપિયા અને એમાંથી પચીસ રૂપિયા પ્રીમિયમના એડેડ છે, તો દસ રૂપિયાની મૂળ કિંમતનો શેર બહાર પાડ્યો, બરાબર. તો હવે આપણે અહીંયા કને લખશું કે બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર કરશું પાંચસો શેર ગુણ્યા પાંત્રીસ રૂપિયા લેખે, બરાબર, એટલે આવશે સત્તર હજાર પાંચસો. એના પછી તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તો પાંચસો શેર અને મૂળ કિંમત શેરની દસ રૂપિયા એટલે પાંચ હજાર રૂપિયા જમા થશે. અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, ત્યાં પણ પાંચસો શેર અને ગુણ્યા પચીસ રૂપિયા પ્રીમિયમના છે એટલે બાર હજાર ને પાંચસો રૂપિયા થશે, બરાબર. બાબત જે જપ્ત થયેલા સાતસો શેરમાંથી પાંચસો શેર શેર દીઠ શેર દીઠ રૂપિયા પાંત્રીસ એટલે કે પચીસ રૂપિયા પ્રીમિયમ સહિતના ભાવે ફરીથી બહાર પાડ્યા તેના. હવે વિદ્યાર્થી મિત્રો, શેર જપ્તીની જે રકમ હશે એ ક્યાં લઈ જવામાં આવશે? તો મૂડી અનામત ખાતે લઈ જવામાં આવશે. તો શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે આવી રીતે આમ નોંધ થાય, બરાબર. આ બધાને આવડી જાય. પણ શેર જપ્તી ખાતે જે રકમ છે એમાંથી મૂડી અનામત ખાતે કેટલી રકમ લઈ જશું આપણે? તો આપણે જુઓ, પહેલાં તો આપણી પાસે સાતસો શેર હતા, એમાંથી આપણે બહાર કેટલા પડ્યા? પાંચસો. તો આપણે અહીંયા કને આ પાંચસો શેરમાંથી જે નફો થયો એ જ મૂડી નફો આપણે મૂડી અનામત ખાતે લઈ જઈ શકીશું, બાકીના બસો શેરની રકમ આપણે લઈ જઈ શકીશું નહીં. એટલા માટે કરીને આપણે પ્રમાણસર ફાળવણી કરવી પડશે, જે આપણે ગયા વિડીયોમાં પણ બરાબર શીખ્યા હતા, બરાબર. તો સૌથી પહેલાં જોઈ લઈએ કે શેર જપ્તી ખાતે ઉધાર રકમ કેટલી છે આપણી પાસે, જમા રકમ કેટલી છે? તો જુઓ, શેર જપ્તી ખાતે જમા આપણી પાસે છે એકવીસો રૂપિયા, પણ કેટલા શેર પાછળ છે? સાતસો શેર પાછળ ને ત્રણ રૂપિયા લેખે, બરાબર? ત્રણ રૂપિયા ભરાયા હતા એમાં. તો જો આ સાતસો શેરના એકવીસો રૂપિયા છે, બરાબર? તો હવે આપણે કેટલા શેર ફરીથી બહાર પડ્યા છે? પાંચસો શેર ફરીથી બહાર પડ્યા છે. અને પાંચસો શેરના ત્રણ રૂપિયા લેખે કરી તો પાંચ તેરી પંદર, એટલે કેટલી જામ શેર જપ્તીની ખાતે અનામત ખાતે લઈ જવાશે? તો પંદરસો રૂપિયાની રકમ આપણે મૂડી અનામત ખાતે લઈ જઈ શકીશું. હવે આ પંદરસોમાંથી એક પણ રકમ બાદ કરવામાં નહીં આવે. શું કામ કે આપણે આ જે શેર ફરીથી બહાર પડ્યા તે આપણે જામીનગીરી પ્રીમિયમથી બહાર પાડ્યા છે, નહીં કે વટાવથી. જો વટાવથી બહાર પાડ્યા હોય તો અહીંયા કને શેર જપ્તી ખાતે આપણે ઉધાર લખીએ તો એ રકમ બાદ કરીએ, પરંતુ અહીંયા કને એક પણ રકમ બાદ કરવામાં નહીં આવે. અને જે પાંચસો શેર છે એના ગુણ્યા ત્રણ કરો એટલે પાંચ તેરી પંદરસો રૂપિયા શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા આપણે લઈ જશું, બરાબર? ચલો, બાબત જેમાં લખશું કે સાતસો શેર પેટે શેર જપ્તીની જમા બાકી રૂપિયા એકવીસોની સામે પાંચસો શેર ફરીથી બહાર પાડતા શેર જપ્તીની પ્રમાણસર રકમ પંદરસો જ મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. આ દાખલો અહીંયા પૂર્ણ થાય છે. I hope so તમને બધાને સમજાઈ ગયો હશે, બરાબર? એના પછીનો દાખલો જોઈ લઈએ, રકમ જોઈ લઈએ સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો. તો ઈ ગિરીશ પાસેના બે હજાર ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા ત્રણ પ્રથમ હપ્તા વખતે અને શેર દીઠ રૂપિયા બે આખરી હપ્તા વખતે નહીં ભરવાના કારણે અગિયાર દસ બે હજાર સત્તરના રોજ કંપનીએ જપ્ત કર્યા. બે હજાર શેર છે, બરાબર? એના ઉપર ત્રણ રૂપિયા પ્રથમ હપ્તાના અને બે રૂપિયા આખરી હપ્તાના, એટલે ત્રણ ને બે પાંચ રૂપિયા ભરવાના બાકી છે. પાંચ રૂપિયા કેવા હતા? બાકી હતા ત્યારે જપ્ત કરવામાં આવ્યા. અને કંપની આ શેર દીઠ દસ રૂપિયામાં બહાર પાડ્યું હશે, એટલે ભરેલ રકમ પણ કેટલી થશે? ભરેલ રકમ પણ થશે પાંચ રૂપિયા. જપ્ત થયેલા શેર પૈકી બારસો ઇક્વિટી શેર એક ચાર અગિયાર બે હજાર સત્તરના રોજ નીલ અને નીલને શેર દીઠ રૂપિયા આઠ લેખે કંપનીએ આપ્યા હતા, જ્યારે બાકીના શેર તારીખ બાવીસ અગિયાર બે હજાર સત્તરના રોજ હર્ષને શેર દીઠ રૂપિયા સાત લેખે કંપનીએ આપ્યા હતા. જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કને ફરી બહાર પાડતી વખતની આમ નોંધમાં ધ્યાન રાખવું પડશે કે બારસો ઇક્વિટી શેર છે એ આઠ લેખે ફરી બહાર પાડ્યા અને બાકીના એટલે કે ટોટલ કેટલા શેર છે? બે હજાર. બે હજારમાંથી બારસો જાય એટલે બાકી કેટલા શેર બચે? આઠસો શેર. આઠસો શેર કેટલા બહાર પડ્યા? સાત રૂપિયા લેખે. જુઓ, ટોટલ બે હજાર શેર છે, બે હજાર શેર ટોટલ છે, બરાબર? એમાંથી બારસો શેર બહાર પાડ્યા પહેલાં એ આઠ લેખે બહાર પાડ્યા, એના પછી બાકીના શેર એટલે કે આઠસો શેર વધેરા એ બહાર પાડ્યા સાત રૂપિયા લેખે. જુદી જુદી વ્યક્તિને વેચેલ છે, પરંતુ અંતે તો બંને બારસો ને આઠસો બે હજાર બધે ફરીથી બહાર પાડી દીધેલા છે. જોઈએ આમ નોંધ સૌથી પહેલાં શેર જપ્તીની.
ચલો વિદ્યાર્થી મિત્રો, તો સૌથી પહેલાં શેરમૂડીમાં ઘટાડો થાય એટલે ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર કરવામાં આવે. તો ઇક્વિટી શેરમૂડી ખાતે કેટલા શેર આપણે જપ્ત કરી રહ્યા? બે હજાર શેર. મંગાવેલી કુલ રકમ હતી દસ રૂપિયા, એટલે બે હજાર ગુણ્યા દસ, અહીંયા કને કેટલી રકમ લખાશે? વીસ હજાર રૂપિયા, બરાબર. એના પછી તે શેર જપ્તી ખાતે જમા કરશું આપણે. તો કેટલી રકમ ભરેલી હતી? તો પાંચ રૂપિયા ભરેલા હતા, એટલે બે હજાર શેર ગુણ્યા પાંચ રૂપિયા, એટલે તે શેર જપ્તી ખાતે દસ હજાર રૂપિયા આવશે. એના પછી જે નથી મળેલા હપ્તા એનું આપણે નીચે લખીએ તો તે શેર પ્રથમ હપ્તા ખાતે, તો બે હજાર શેર ગુણ્યા ત્રણ રૂપિયાનો પ્રથમ હપ્તો હતો, એટલે અહીંયા આગળ રકમ આવશે છ હજાર રૂપિયા. એના પછી તે શેર આખરી હપ્તા ખાતે બે હજાર શેર અને બે રૂપિયાનો એક હપ્તો હતો, એટલે અહીંયા થશે ચાર બે હજાર શેર ગુણ્યા બે રૂપિયા એટલે ચાર હજાર રૂપિયા. બાબત જેમાં લખશું ગિરીશના બે હજાર શેર પર પ્રથમ હપ્તાના અને આખરી હપ્તાના નાણાં નહીં ભરાતા તેમના શેર જપ્ત કર્યા તેના, બરાબર. એના પછી હવે ફરીથી બહાર પાડવાની આમ નોંધ જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફરીથી બહાર પાડ્યા, પણ પહેલાં કેટલા શેર બહાર પાડ્યા? એ ફરીથી બારસો શેર ફરીથી બહાર પાડ્યા. નીલને વેચ્યા એ બારસો અને આઠસો અલગથી વેચ્યા હશે, એટલે આપણે અહીંયા ખાલી બારસોની ગણતરી કરશું. તો પહેલાં જ બેંક ખાતે ઉધાર, તો બારસો શેર છે, કેટલા રૂપિયામાં બહાર પાડ્યા છે? તો આઠ રૂપિયામાં બહાર પાડ્યા છે, આઠ રૂપિયામાં ફરી વેચ્યા છે, એટલે બાર અઠા છન્નું, એટલે છન્નુસો રૂપિયા અહીંયા કને ઉધાર થશે. એના પછી દસ રૂપિયાનો શેર હતો અને આઠ રૂપિયા વેચ્યો, ફરી બહાર પાડ્યો, તો બે રૂપિયા અહીંયા કને વટાવ થશે. અને હંમેશા ફરી બહાર પાડતી વખતે આ જે વટાવની રકમ છે એ કોના ખાતે ઉધાર કરવામાં આવે છે? તો શેર જપ્તી ખાતે. તો અહીંયા આપણે લખશું કે તે શેર જપ્તી ખાતે ઉધાર બારસો શેર ગુણ્યા અહીંયા વટાવ કેટલો થયો? આ બે રૂપિયા, એટલે બારસો શેર ગુણ્યા બે રૂપિયા એટલે ચોવીસો થશે. એના પછી તે ઇક્વિટી શેર મૂડી ખાતે લઈ જવામાં આવશે બારસો શેર ગુણ્યા એના દસ રૂપિયા લેખે, એટલે બાર હજાર રૂપિયા જશે. બાબત જેમાં લખશું કે જપ્ત કરેલા બે હજાર શેરમાંથી બારસો શેર નીલને શેર દીઠ રૂપિયા આઠ લેખે ફરીથી બહાર પાડ્યા તેના. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે શેર જપ્તી ખાતાની રકમ છે એ આપણે ક્યાં લઈ જશું? તો મૂડી અનામત ખાતે લઈ જશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રમાણસર ફાળવણી કરવી પડશે, કેમ કે બે હજાર શેર પાછળ આપણે શેર જપ્તીની રકમ કેટલી છે પહેલાં એ જોઈ લઈએ, દસ હજાર રૂપિયા છે. તો હવે આપણા બારસો શેર બહાર પાડ્યા તો એની પ્રમાણસર ફાળવણીની રકમ આપણે શોધી લઈએ. તો સૌથી પહેલાં આપણે કરશું કે બે હજાર શેર, આ શેર બે હજાર છે, બરાબર, ત્યારે એની રકમ કેટલી હતી? દસ હજાર રૂપિયા છે શેર જપ્તીની, બરાબર. ધ્યાનથી શીખી લેજો, અગાઉ મેં શીખવાડ્યું છે પણ ફરી એકવાર ધ્યાનથી શીખી લ્યો. બે હજાર શેર છે ત્યારે દસ હજાર રૂપિયા હોય, તો હવે આપણે ફરીથી બહાર પાડીએ કેટલા શેર છે? બારસો શેર એ કેટલા ભાગમાં આવે? બરાબર, ત્રિરાશિ મૂકવાની છે. તો હવે અહીંયા કને થશે બારસો ગુણ્યા દસ હજાર ભાગ્યા બે હજાર, બરાબર. આપણે અહીંયા કને લખી બારસો ગુણ્યા દસ હજાર ભાગ્યા કરાશે બે હજાર, બરાબર? ત્રણ મીંડા ઉડી જશે, અહીંયા ત્રણ મુંડા મીંડા ઉડી જશે, પાંચ દુ દસ થશે એટલે અહીંયા કને બે ઉડી જશે. હવે બારસો ગુણ્યા પાંચ બાકી રહે, બરાબર? એટલે બાર પચાસ સાઠ થશે, એટલે આપણને અહીંયા કને આવશે છ હજાર રૂપિયા. બારસો શેર લેખે પ્રમાણસર ફાળવણીની રકમ કેટલી આવી? છ હજાર રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા કને છ હજાર રૂપિયા આપણને પ્રમાણસર ફાળવણીની રકમ મળી, બરાબર? આ પ્રમાણસર ફાળવણીની રકમ છે. એનામાંથી આપણે જે વટાવ આપ્યો બારસો શેરના બે રૂપિયા લેખે ચોવીસો, શેર જપ્તી ખાતે ઉધાર છે, તો આપણે એ ચોવીસો રૂપિયા વાપરી દીધા, એમાંથી આપણે બાદ કરશું, બરાબર? તો હવે જુઓ અહીંયા કને શૂન્યમાંથી શૂન્ય જાય, અહીંયા શૂન્ય આવશે. હવે અહીંયા કને જીરો છે એટલે દસમાંથી ચાર જાય તો કેટલા આવશે? છ. અને અહીંયા કને પાંચ બચશે એટલે પાંચમાંથી બે જાય તો ત્રણ. તો આજે છત્રીસો રૂપિયા બાકી રહ્યા એ આપણે ક્યાં લઈ જશું? મૂડી અનામત ખાતે લઈ જશું. તો અહીંયા કને જુઓ લખ્યા છે છત્રીસો રૂપિયા, છત્રીસો રૂપિયા, બરાબર? જો ન સમજાણું હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો, સમજાઈ જશે. અને અગાઉના વિડીયોમાં પણ મેં શેર જપ્તીની પ્રમાણસર ફાળવણી શીખવાડી હતી, એ પણ ફરીથી જોઈ લેજો તો બરાબર મગજમાં ચડી જશે, બરાબર? ચલો એના પછી જોઈએ આગળ આપણે. તો વિદ્યાર્થી મિત્રો બે હજાર શેર હતા, બરાબર? એમાંથી બારસો શેર વેચી દીધા, કેટલાના ભાવે? આઠના ભાવે વેચ્યા. હવે કેટલા બાકી રહ્યા? આઠસો શેર બાકી રહ્યા. એ કેટલા ભાવે વેચ્યા છે? સાત રૂપિયાના ભાવે વેચ્યા છે. એની આપણે ગણતરી કરી લઈએ. તો સાત રૂપિયાના ભાવે વેચ્યા તો પેલું જ થશે બેંક ખાતે ઉધાર આઠસો શેર ગુણ્યા સાત રૂપિયા એટલે થશે છપ્પનસો, બરાબર? એના પછી વટાવ કેટલો છે? દસ રૂપિયાનો શેર છે, દસ રૂપિયાનો શેર છે અને સાત રૂપિયા બહાર પાડ્યો તો વટાવની રકમ કેટલી થશે? ત્રણ. આ વટાવની રકમ આપણે ક્યાં લખીએ છીએ? તો શેર જપ્તી ખાતે. એટલે આપણે શેર જપ્તી ખાતે લખશું કે આઠસો શેર ગુણ્યા ત્રણ રૂપિયા એટલે આવશે ચોવીસો રૂપિયા. અને તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા કરશું આપણે આઠસો શેર ગુણ્યા પૂરી રકમ દસ રૂપિયા એટલે આઠ હજાર. બાબત જેમાં લખાશે કે જપ્ત થયેલા બે હજાર શેરમાંથી બાકીના આઠસો શેર હર્ષને શેર દીઠ રૂપિયા સાત લેખે ફરીથી બહાર પાડ્યા તેના. ચાલો એના પછી હવે બાકીની રકમ મૂડી અનામત ખાતે લઈ જશું. તો જેવી રીતે પહેલાં ગણતરી કરી હતી એ જ ગણતરી ફરી કરવામાં આવશે. હવે આપણે આઠસો લેખે ગણતરી કરવી છે. તો પહેલાં જુઓ શેર જપ્તી ખાતાની જમા બાકી કેટલી હતી આપણી? એક મિનિટ, ચલો અહીંયા આવી જાઓ. શેર જપ્તી ખાતાની જમા બાકી દસ હજાર હતી, બે બરાબર બે હજાર શેર પાછળ. તો પાછી આપણે ફરીથી ગણતરી કરીએ કે બે હજાર શેર હે ત્યારે દસ હજાર રૂપિયા છે. તો હવે આપણી કને કેટલા શેર છે? આઠસો શેરના પ્રમાણમાં કેટલા? તો હવે કઈ રીતે થશે? દસ હજાર ચોકડી ગુણા ત્રિરાશિનો ગુણાકાર તમને તો આવડતો હશે કે આ બેનો ગુણાકાર કરાય અને આ ભાગાકારમાં જશે. દસ હજાર ગુણ્યા આઠસો ભાગ્યા બે હજાર, બરાબર? દસ હજાર ગુણ્યા આઠસો ભાગ્યા બે હજાર, બરાબર? ત્રણ મીંડા, અહીંયાથી ત્રણ મીંડા ઉડી ગયા, બરાબર? પાંચ દુ દસ થશે, આઠ પચાસ ચાલીસ થશે, આઠ પચાસ ચાલીસ અને બે મીંડા આ બીજા, એટલે ચાર હજાર રૂપિયા ભાગમાં આવે છે. પ્રમાણસર ફાળવણીના રકમ કેટલી થઈ? ચાર હજાર રૂપિયા થયા વિદ્યાર્થી મિત્રો. તો હવે જુઓ, ચાર હજારમાંથી વટાવ આપેલો છે એ આપને બાદ કરવો પડશે, એ કારણ કે ઉધાર કર્યું છે શેર જપ્તી ખાતે. તો આ ચાર હજાર રૂપિયા પ્રમાણસર ફાળવણીના છે, બરાબર? એનામાંથી બાદ થશે આ શેર જપ્તી ખાતે ઉધાર ચોવીસો કર્યા એના, તો ચોવીસો બાદ થશે, બરાબર? અહીંયા કને મીંડું મીંડું, અહીંયા કને દસમાંથી ચાર જતો છ બચે, ચારમાંથી હવે અહીંયા ત્રણ બચે, ત્રણમાંથી બે જાય તો એક બચશે. એટલે પ્રમાણસર ફાળવણીમાંથી વટાવ બાદ કરીને કેટલી રકમ આવી રહી? સોળસો રૂપિયા આપણે આ મૂડી અનામત ખાતે લઈ જશું. તો આપણે આમ નોંધ થશે કે શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા સોળસો રૂપિયા અને અહીંયા પણ સોળસો રૂપિયા, બરાબર? વિદ્યાર્થી મિત્રો, શેરની પ્રમાણસર ફાળવણી બરાબર સમજાઈ ગઈ હશે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ વિડીયો આપણે ઉદાહરણ અગિયારનો બનાવીશું અને અગિયારનો ઉદાહરણ અગિયારનો આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.